ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના હું હર્ષ રમેશકુમાર સંઘવી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
નવી તમામ ટીમને શુભકામનાઓ. જે રીતે નવું મંત્રીમંડળ આવ્યું છે, નવી ઉર્જા સાથે અને યુવાનોની સાથે આવ્યું છે. સૌથી વધારે આનંદ છે મને કે તમામ જે યુવા ધારાસભ્યો છે એમની મંત્રી તરીકે પસંદગી થઈ છે અને એમાં પણ અમારા બનાસકાંઠાથી સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણભાઈ માળીની પસંદગી થઈ છે. બંનેને પણ હું હૃદયના ભાવથી શુભકામનાઓ પાઠવું છું. અમારા સ્વરૂપજી ઠાકોરની જ્યારે આમાં પસંદગી થઈ છે ત્યારે મને ખૂબ આનંદ છે અને આ જે કંઈ મંત્રીઓ છે ગુજરાતની ખૂબ સેવા કરશે. એ જો બેલેન્સ કરવાનો પાર્ટી પ્રયત્ન કરે ને પાર્ટીએ તમામ વિસ્તારને સાચવવાનો પ્રયત્ન કર્યો છે, એટલે આ તમામ મંત્રીઓ ગુજરાતની ખૂબ સેવા કરવાના.
ગુજરાતના એક એવા શિક્ષક જેમણે બાળકોને સમજાવ્યું અક્ષરનું વિજ્ઞાન. કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય, ધગશ હોય તો માણસ શુંનું શું કરી શકે. આપણને બધાને નાનપણમાં સુંદર અક્ષરો અને સુલેખન માટે કહેવામાં આવે છે. સારા અક્ષરો બાળકને એક અલગ જ આત્મવિશ્વાસ આપે છે. આ વાત મહેસાણાના શિક્ષક આદિત્યભાઈ દરજીને સમજાઈ અને એ માટે એમની ધગશ અને મહેનત રંગ લાવી. અયોધ્યાની દિવાળીના પાવન તહેવાર નિમિત્તે ઓગણત્રીસ લાખ માટીના દીવા પ્રગટાવી વધુ એક રેકોર્ડ સ્થાપવા માટે તૈયાર છે. અયોધ્યાની સરયુ નદીના કિનારે આવેલા અઠ્ઠાવન ઘાટો પર આગામી રવિવારના રોજ દીપોત્સવ નિમિત્તે ઓગણત્રીસ લાખ દીવા પ્રગટાવવામાં આવશે. અંદાજે બત્રીસ હજાર જેટલા સ્વયંસેવકો આ દીવા મૂકવા અને પ્રગટાવવાના કાર્યમાં જોડાયેલા છે. આ ભવ્ય આયોજનનું સંચાલન અવધ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી રહ્યું છે.